ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના પુત્રોએ એજન્સી બનાવી. એજન્સી છે તે આદિવાસી વિસ્તારમાં મટીરિયલ સપ્લાય કરશે, પરંતુ વાસ્તવિક રીતે ન કોઈ મટીરિયલ સપ્લાય થયું અને આ સરકારના કરોડો રૂપિયા manrega માં આ મંત્રી પુત્રો ચાઉ કરી ગયા. આ શબ્દો છે ધારાસભ્ય ચૈતર વસાવાના અને ફરી એક વખત તેમણે આ મંત્રી પર ચાપખા માર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દાહોદમાં જે પ્રકારે દેવગઢ બારીયા અને ધાનપુરમાં manrega નું કૌભાંડ સામે આવ્યું છે, સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ પોતે આરોપી બને છે, સરકારી અધિકારી પણ આરોપી બને છે અને ત્યાર પછી સમગ્ર ગુજરાતમાં આ manrega માં જે પ્રકારના કૌભાંડ છે તેને લઈને વિપક્ષ સતત અવાજ ઉઠાવતું રહ્યું છે અને ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી એક વખત આ મંત્રી પર ચાપખા મારતા કહ્યું છે કે આદિવાસી વિસ્તારમાં આ મંત્રીની પુત્રોની જે કંપનીઓ હતી તે આવી, ત્યાં મટીરિયલ સપ્લાયની વાત થઈ, પરંતુ વાસ્તવિક રીતે તે કેવળ પેપર પર જ થયું અને સરકારના જ આજ મંત્રીના બંને પુત્રોએ કરોડો રૂપિયા manrega ના નામે ચાવ કરી નાખ્યા. અને ફરી એક વખત ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવાએ આ મંત્રી બચુ ખાબડને આડે હાથ લીધા છે.
manrega યોજના એટલે અંતરિયાળ સરહદી વિસ્તાર, જેમાં પોતાના જ ગામમાં સો દિવસ જવાબદારીઓ આપવામાં આવી. મંત્રી બન્યા એમણે આદિવાસી વિસ્તારોના જિલ્લાઓમાં એમના ઘરની એજન્સીઓ, બીજા લાગતા વળગતાની એજન્સીઓ લાવીને મટીરિયલ પૂરું પાડવાના નામે એમને બારોબાર ટેન્ડરો આપ્યા અને ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓના આશીર્વાદથી એ જ એજન્સીઓને પાંચ પાંચ વર્ષ સુધી રિન્યૂ કરવામાં આવ્યા. ત્યારે એ એજન્સીઓનું માલ સામાન પૂરો પાડવા માટેની નિવિદાઓમાં એમનું ટેન્ડર આપવામાં આવ્યું, ત્યારે આ એજન્સીઓએ કોઈ પણ જગ્યાએથી રેતી, કપચી, સિમેન્ટ કે સળિયાની ખરીદી કર્યા વગર કે કોઈ પણ સ્થળ પર મટીરિયલ નાખ્યા વગર એમણે એમની એજન્સીઓમાં જીએસટી વગરના, રોયલ્ટી વગરના, સરકારમાં પણ રોયલ્ટી જીએસટીની ચોરી કરીને પોતાના એપી સેન્ટરોમાં બેસીને કરોડો રૂપિયાના બિલો બનાવ્યા. સ્થાનિક નેતાઓને સાથે રાખીને અધિકારીઓ પર અમુક પ્રકારના દબાણો લાવીને, અમુક અધિકારીઓને અમુક ટકાવારી આપીને બારોબાર તમામ જિલ્લાઓમાંથી કરોડો રૂપિયા એજન્સીઓના ખાતામાં જમા થયા.
જે પ્રકારે અમારા પર લોકોની રજૂઆતો આવી, અમે એ એજન્સીઓમાં જમા થયેલા ચેક નંબરો, તારીખો, એની રકમો સહિત તમામ જિલ્લાઓમાં અમે રજૂઆતો કરી, સન્માન્ય ગૃહમાં અમે માંગ કરી. ત્યાર પછી પણ આ ગુજરાતની સરકાર જાણે એમને છાવરવાનું કામ કરતી હોય એવું અમને લાગી રહ્યું છે. આજે પણ એમના મંત્રીને એમના સરકારી કામો ચાહે પીએમના હોય, સીએમના હોય, એમાં કેબિનેટમાં એમને બોલાવવામાં આવતા નથી. હમણાં શાળા પ્રવેશોમાં પણ એમને બોલાવવામાં નથી આવ્યા. પણ સરકાર આજે પણ દાહોદ હોય, પંચમહાલના જાંબુઘોડા હોય, ત્યાં આજે પણ એસઆઈટીની એમણે રચના નથી કરી. અને અમે તો ઓગણીસ પંચાયતના પુરાવા આપ્યા હતા દાહોદના દેવગઢ બારીયા ધાનપુર તાલુકાના. માત્ર ત્રણ પંચાયતોમાં તપાસ કરતા એકોતેર કરોડનું કૌભાંડ બહાર આવ્યું અને તપાસ પણ હવે આગળ ચાલી નથી રહી.
આ મંત્રી બચુ ખાબડ છે તે જ્યારથી તેમના બંને પુત્રો આ કૌભાંડમાં સપડાય છે ત્યારથી તે ગાંધીનગર અને સચિવાલયમાં તેમની ઓફિસ છે ત્યાં ગેરહાજર દેખાઈ રહ્યા છે. સરકારી કાર્યક્રમમાં પણ ગેરહાજર દેખાઈ રહ્યા છે અને સતત આ ધારાસભ્ય chaitar vasava આ મામલે આકરા તેવર અપનાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.